અંકલેશ્વર તાલુકા સજોદ ગામ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં આવાસોના ઈ-લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો.
આંતરમાળખાકીય વ્યવસ્થાઓ સાથેના સુવિધાસભર આવાસોના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં ઈ-લોકાર્પણ અને ખાતમુહૂર્તનો મહત્વનો કાર્યક્રમ આજ રોજ 182 વિધાનસભા ક્ષેત્રોમાં એકસાથે યોજાયો હતો. ત્યારે અંકલેશ્વર હાંસોટ મત વિસ્તારનો કાર્યક્રમ અંકલેશ્વર તાલુકાના સજોદ ગામ ખાતે અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના અધ્યક્ષસ્થાને પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓ સાથેનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક કિરીટસિંહ વાઘેલા, નાયબ જિલ્લા વિકાસ અધિકારી કેજી વાઘેલા, અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત, તાલુકા વિકાસ અધિકારી મયુરીબેન ગાઈન સહિત હાંસોટના મામલતદાર અને ટીડીઓ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વર્ચ્યુઅલ કાર્યક્રમનું સીધું પ્રસારણ નિહાળ્યું હતું. આ કાર્યક્રમમાં અંકલેશ્વર હાંસોટ તાલુકાના 993 જેટલા આવાસ યોજનાના લાભાર્થીઓને ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિતના મહાનુભાવોના હસ્તે આવાસની ચાવીનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ડોર ટુ ડોર કચરાના કલેક્શન માટે અંકલેશ્વરની 5 ગ્રામ પંચાયતોને ઈ ટેમ્પોનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે અંકલેશ્વર તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, હાંસોટ તાલુકા પંચાયતના પ્રમુખ સંગીતાબેન સોલંકી સહિતના તાલુકા અને જિલ્લા પંચાયતના સભ્યો તેમજ મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સાનિધ્યની અંદર આજે ઈ લોકાર્પણ થયું છે, ત્યારે જે રીતે ગુજરાતની વાત કરીએ, 6,06,041 જેટલા મકાનોનું ખાતમુહૂર્ત લોકાર્પણ કરવામાં આવ્યું છે. જે મોદી સાહેબનો લક્ષ્યાંક હતો કે 2024માં દરેક લોકોને પોતાનું ઘરનું ઘર મળે, પરંતુ હજી પણ 2024થી બીજા 5 વર્ષ માટે લંબાવીને 3 કરોડ આવાસોનું આયોજન આવનારા 5 વર્ષમાં થનાર છે. પણ જોઈએ છે કે આઝાદીના 75 વર્ષ પૂરા થયા, આપણે અમૃત મહોત્સવની ઉજવણી પણ કરી રહ્યા છે. આવનારા 2047ની અંદર આ આઝાદીના જ્યારે 100 વર્ષ પૂરા થવા જઈ રહ્યા ત્યારે વિકસિત ભારતમાં વિકસિત ગુજરાત પણ વિકસિત બને એ પ્રકારની નેમ લઈને આજે જોઈએ છે કે અનેકવિધ મકાનોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યા છે.
ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.